આજના દાંપત્ય જીવનમાં, સમાજ જીવનમાં જો કંઈ ખૂટતું હોય ને તો આ સંવાદ ખૂટે છે, વાતચીત ખૂટે છે. આમ તમે જુઓ, આપણે વાતચીતો કરતા નથી. અને આ વાત હોય તો કેવી હોય? વીજળીનું બિલ ભરી દેજો ને, ટેલિફોનનું બિલ ભરી દેજો ને, છોકરાઓના બિલ ભરી દેજો ને, આ એમ કે આજ રોટલી આ કરી દેજો ને, આ વાતો કેવી હોય? हमारी बातों का लेवल उसी में रह जाता है, ટ્રાન્ઝેક્શનલ ટોક્સ. આટલા પૈસા મને આમ જો, મને આમ જરૂર છે, પતિની એવી બે ચાર વાત ઉપર છેલ્લી ઉપર છેલ્લી. સંવાદ કેવા છે? વ્યવહારિક સંવાદ, ટ્રાન્ઝેક્શનલ વાતો. આ આમ કરવાનું છે, આમ તેમ કરવાનું છે, ફલાણું કરવાનું છે, બાથરૂમનો નળ નથી હાલતો, પ્લમ્બરને બોલાઈ આવો, આમ નથી થતું, બસ યહી બાતે. એ બાતે નકામી છે એવું નથી કહેતી, આપણું ઘર તો જ ચાલે ને, આવી બધી વાતો નકામી છે એવું નથી કહેતી, પણ સંવાદના ભાગમાં આજે સમાજ જીવનમાં પતિ પત્ની વચ્ચે હવે આ જ સંવાદો રહી ગયા છે.